નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત. આજે આપણે જાણીશું ચણાનો એક અગત્યનો રોગ એવો સુકારાના રોગના લક્ષણો, એનાથી થતું નુકસાન અને એને કેવી રીતે અટકાવી શકાય એના વિશેની માહિતી. તો ચણામાં આવતો સુકારો એક જમીનજન્ય ફૂગથી થતો રોગ છે કે એ ચણાના કોઈપણ સમયગાળા દરમિયાન પાકમાં આવી શકે છે. આ રોગ ચણામાં જ્યારે પોપટા બંધાવાની અવસ્થાએ આવે છે ત્યારે ઉત્પાદન ફેલ જાય છે અને આપણને એની ઉપજ મળતી નથી. ચાલો મિત્રો જાણીએ ચણામાં સુકારાના લક્ષણો વિશે. તો શરૂઆતમાં છોડ પીળો પડે છે, લંઘાઈ જાય છે અને સુકાવાનું ચાલુ થાય છે. શરૂઆતમાં એક બે છોડ આપણને સુકાતા દેખાય છે, પછી આ રોગ વર્તુળાકારે ખેતરમાં આગળ વધે છે અને આખું આખું ખેતર સુકાઈ જાય છે. બધી માવજત કર્યા છતાં પણ પાક આખો આખો સુકાઈ જતો હોય છે, ત્યારે આપણે જાણી શકીએ કે આપણા ખેતરમાં સુકારાનો રોગ છે. તો આનો અટકાવી કેવી રીતે શકાય? જો તમે દર વર્ષે ચણાનો પાક લેતા હોવ અને તમે દર વર્ષે ચણામાં સુકારાનો સામનો કરી રહ્યા હો, તો જ્યારે પણ તમે જમીન તૈયાર કરો છો ત્યારે સારું કોવાયેલું છાણિયું ખાતર સાથે Univiaનું યુનિ પુરુસ કે જેની અંદર આવે છે ટ્રાયકોડર્મા, તો એને તમે 1 કિલો પ્રતિ એકર મુજબ ભેળવીને જમીનમાં પૂખીને આપી શકો છો. જ્યારે પણ પાકમાં સુકારાનો રોગ લાગે છે તો એવા સમયગાળામાં જમીનમાં પિયત આપવું ટાળવું અને જો પિયત આપવાનું થાય તો યોગ્ય ફૂગનાશકની માવજત બાદ જ પિયત આપવું. આ ફૂગનાશકમાં આપણે Univiaની unimanjaro પ્રોડક્ટ કે જેની અંદર કાર્બનડિઝમ અને મેન્કોઝેબ ટેકનિકલ ધરાવે છે તે દવા આપણે 35થી 40 ગ્રામ પંપે લઈને ઘટ્ટો છંટકાવ કર્યા બાદ જ આપણે એને પિયત આપી શકીએ છીએ. છંટકાવ કરવો શક્ય ના હોય તો આવા સમયમાં આપણે એને જમીનમાં પીવડાવી પણ શકીએ છીએ. તો ત્યારે જમીનમાં આપણે unimanjaro પીવડાવતા હોય ત્યારે એનું પ્રમાણ 500 ગ્રામ પ્રતિ એકર મુજબ રાખવું. આનાથી આપણે સુકારાને આગળ વધતા અટકાવી શકાય છે. તો આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.